રસ્તાના ખાડા બુરવામાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે ભાવનગરથી વઢવાણ આવેલા આધેડને આ ખાડાને કારણે જીવ ગુમાવતા લોકોમાં રોષ ફેલાયો છે. વઢવાણ શહેરનો સમાવેશ મહાનગરપાલિકા છતાં ગામડા જેવી સ્થિતિ સર્જાઈ છે. વઢવાણમાં તમામ રસ્તા બિસ્માર બની ગયા છે અને વઢવાણમાં વિકાસના નામે આડેધડ ખોદકામ કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે. વઢવાણની એક પણ ગલી કે શેરી બાકી રાખી નથી. આથી વઢવાણ નગર ખાડાનગર બન્યું છે. વઢવાણ ધોળીપોળમાં ભાવનગરથી પરિવાર આવ્યો હતો, જેમાં આધેડ ખાડામાં સંતુલન ગુમાવતા જીવ ગયો છે. આથી વઢવાણ શહેરમાં બિસ્માર રસ્તા અને ખાડા પૂરવાની માંગ ઉઠવા પામી છે અને આ અંગે મંજીભાઈ, હનીફભાઈ, ચંદુભાઈ વગેરે જણાવ્યું કે અમારા વિસ્તારમાં આધેડનો જીવ ગયો છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાં છે અને વઢવાણમાં વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. હેરિટેજ વઢવાણમાં ખાડા રસ્તા હેરિટેજ બની ગયા છે.
નમસ્કાર, મારું નામ દર્શન સોની છે અને વઢવાણનો એક રહેવાસી છું. અત્યારે એવી દુઃખદ ઘટના બની છે કે બારગામથી ખબર અંતર પૂછવા આવેલા વઢવાણમાં 67 વર્ષીય એક વૃદ્ધ, કે જેને આપણે સિનિયર સિટીઝન તરીકે ઓળખીએ છીએ, વઢવાણના રોડ રસ્તાના હિસાબે અત્યારે એમનું હેમરેજના હિસાબે અવસાન થયું છે. બહુ દુઃખદ અવસાન થયું છે.
રસ્તાના હિસાબે.
અને આ એકમાત્ર એક જ કારણ છે કે વઢવાણની અંદર જે આ રસ્તા જે તમે એકવાર આવીને જુઓ, વઢવાણના રસ્તા એકદમ બિસ્માર હાલતના ખરાબ થઈ ગયા છે. વર્ધમાન નગરીની જગ્યાએ અત્યારે આ ખાડા નગરી થઈ ગઈ છે. હું ચીફ ઓફિસર સાહેબ અને સુરેન્દ્રનગરના દરેક વહીવટી અધિકારીને ખાસ નમ્ર અપીલ કરું છું કે તમે એક વખત વઢવાણમાં આવો અને વઢવાણની હાલત જુઓ. આ એક વૃદ્ધનું અત્યારે અવસાન થયું છે, કાલ સવારે કોઈ બીજાનું આની અંદર અવસાન ન થાય એની સાવચેતી રાખી અને પ્લીઝ આની અંદર કંઈક ખસતું કરો. હું કોઈને બ્લેમ નથી કરતો, હું કોઈ તંત્રને, રાજકીયને કોઈને બ્લેમ નથી કરતો. હું ખાલી એક જ વસ્તુ કહેવા માગું છું કે વઢવાણના રોડ રસ્તા જેના કારણે અવસાન થયું છે એ ખાલી એક એને સુધારો અને વ્યવસ્થિત કરો, મારી એટલી જ અપીલ છે ખાલી.
રિપોર્ટર રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.